નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વાત કરીએ તો હીરાની ચોરી થઈ છે. એક બે કરોડ નહીં, ચાર પાંચ કરોડ પણ નહીં, જ્યાં મિત્રો ચાલીસ કરોડ હીરાની ચોરીનો મામલો અત્યારે સામે આવ્યો છે. તેને અત્યારે આરોપીને પકડી લીધો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આરોપી ગુજરાતમાં પાંચ વર્ષ પહેલાં હીરાના વેપારીને ગોળી મારી હતી ને કરોડોના હીરાની લૂંટ લઈને ફરાર થઈ ગયો હતો. જ્યાં મિત્રો તેને અત્યારે દબોચી લેવામાં આવ્યો છે. એસડી એપ લખનૌથી ધરપકડ કરી દીધી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આ આરોપી આંબે આંબેડનગરનો રહેવાસી છે, જે પાંચ વર્ષથી ફરાર થઈ ગયો હતો. આ પહેલાં ગુજરાત પોલીસ લૂંટના મામલાના સાત લોકોની ધરપકડ કરી ચૂકી છે, જ્યારે ફુક્કુ નામક આ આરોપી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે ચાલીસ ચાલીસ કરોડના હીરા લઈ ભાગી ગયો હતો ને અત્યારે મિત્રો ગુજરાત પોલીસે યુપી એસડીએફ પાસે કુકુની ધરપકડ માટે મદદ માગી હતી અને તેના પછી મિત્રો ગુજરાત પોલીસ અને યુપીની એસડીએફસીને મોટી સફળતા મળી છે. ત્યારે આ ચાલીસ કરોડના હીરા લઈને ભાગેલો આરોપી કુક્કુ અત્યારે પકડાઈ ગયો છે. જય હિન્દ, જય.